સમી તાલુકાના ઉપલીયારા ગામ ના શક્તિ ધામ ના સાનિધ્યમાં આજે નાડોદા રાજપૂત સમાજનું દ્વિતીય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મુખ્યત્વે મહેમાન તરીકે શ્રી પ્રમુખ શ્રી નારણભાઈ રામાભાઈ સગર, નાડોદા રાજપૂત પ્રમુખ અને વિરમગામથી રાધનપુર સુધીના આગેવાનો અને કલાભાઈ ડાભી અને ગ્રામજનોની હાજરી રહી હતી અને સમાજની દીકરીઓને ભણતરની વાત કરવામાં આવી હતી અને ડાભી પરિવાર, પરમાર પરિવાર અને જાદવ પરિવાર ભીખાભાઈ પરમાર અભિવાદન કર્યું હતું અને આ ગામના લોકોની હાજરી રહી હતી અને સમાજ ભાવનાની અને સમાજના સંપની વાતો કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણથી. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઉપાસકનો આજે જ્યારે વિદાય સમારંભ શબ્દ કરતા તો હું એમ કહું છું કે સન્માન સમારંભ થઈ રહ્યો છે, ત્યારે વિદ્યાની દેવી માં સરસ્વતી, માં શક્તિના ચરણોમાં વંદન, ગણપતિ દાદાના ચરણોમાં વંદન. અને પેલું કહે છે ને કે મહાભારતની અંદર એક સુંદર મજાનો શ્લોક છે કે નારાયણમ નમસ્કૃત્ય નરચેવ નરોત્તમ દેવી સરસ્વતી તત જય મુદીર્યતે. આવો એક સુંદર મજાનો શ્લોક છે. નારાયણ નારાયણ કહેતા કે આજની સભાના અધ્યક્ષ અહીંયા બેઠા છે નારાયણભાઈ, એટલે નારાયણભાઈ અધ્યક્ષ છે ત્યારે અધ્યક્ષના ચરણોમાં વંદન. નર ચેવ નરોત્તમ, નરથી પણ જે શ્રેષ્ઠ, નારાયણથી પણ જે શ્રેષ્ઠ, અને જેને એમ કહી શકાય કે મુઠ્ઠી ઉચેરા માનવી, એવા જેના માટે આજ કાર્યક્રમ અહીંયા થયો છે એવા ભીખુભા આજના આ સુંદર મજાના મંચ ઉપર ઉપસ્થિત સૌ સરસ્વતીના ઉપાસકો, મારો જીઆરસી પરિવાર અહીંયા મંચ પર બેઠા છે, ઘણા બધા મિત્રો, સમાજના રત્નો અને સામે બધા બેઠેલા રાજપૂત સમાજના ભાઈઓ બહેનો અને નાના નાના ભૂલકાઓ. મિત્રો, પહેલા તો જેના થકી આ કાર્યક્રમ થઈ રહ્યો છે એ બધાને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું અને વંદન કરું છું કે આ જગતની અંદર જે કોઈ સદકાર્ય થઈ રહ્યું હોય અથવા તો કોઈ વ્યક્તિત્વ એવું હોય કે જેને પાછળ એના લીસોટાઓ તેજોમય જ્યારે છોડ્યા હોય અને એનું જો યોગ્ય સન્માન ન કરવામાં આવે, એના માટે શબ્દ પુષ્પ ન આપવામાં આવે અથવા તો એની સાચી વાત જો લોકો સુધી પહોંચાડવામાં ન આવે, તો એ આપણા બધાના માટે એક એમ કહી શકાય કે ધૂળ બરોબર ગણાય. પણ હું વંદન કરું છું બધાને, આ સમગ્ર રાજપૂત સમાજને, કે આજે એવા વ્યક્તિત્વ માટે આપણે બધાએ કાર્યક્રમ કર્યો છે. મિત્રો, એમનો મને અમને ટૂંકો પરિચય. પેલું કહે છે ને કે ગગન તું શું ડરાવીશ આંખ કાઢી, સિતારો છે આગે તો અમારી મંજિલ હે. આકાશને એમ કહે છે કે સિતારોની આગળ તો અમારી મંજિલ છે, તું શું ભલામણ અમને ડરાવવાનો? એવું વ્યક્તિત્વ એટલે ભીખુભા.
પેલું કહેવાય ને કે ઘણી વખત કહે કે લવ એટ ફર્સ્ટ સાઇટ, અમને ભીખુભા હારે પ્રથમ દ્રષ્ટિનો પ્રેમ થઈ ગયો એમ. બહુ ઓછો પરિચય, પણ જ્યારે જ્યારે મળ્યા ત્યારે અમને એમ થયું કે આ તો ખુલીને મળવા જેવા માણસ છે. કાણાને કાણો કહેવાની જેનામાં હિંમત છે એવા ભીખુભાને ફરીવાર હું આ વંદન કરું છું. મિત્રો કહે છે ને કે ધરાવીણ દાન ન નીપજે, કુળવીણ માડું ના હોય, જેસલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. એવા કુટુંબની અંદર જેને જન્મ લીધો છે અને એવું વ્યક્તિત્વ જેમણે ઊભું કર્યું છે એવા સાહેબનો આજ જ્યારે સન્માન કહો કે વિદાય કહો જ્યારે થઈ રહ્યો છે, તો મિત્રો નિવૃત્તિ એટલે શું એમ? અહીંયા સાહેબ જે નિવૃત્તિ લઈ રહ્યા છે એ ફક્ત ને ફક્ત આપણે એમ કહીએ છીએ કે વૃત્તિમાંથી એમને નિવૃત્તિ લેવાની છે, પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ નથી લેવાની. એમનું વ્યક્તિત્વ જે છે એને સમાજમાં આપણે બધા ભેગા મળી અને મેક્સિમમ એમનો ઉપયોગ કરવાનો છે, સદુપયોગ કરવાનો છે. વૃત્તિ એમને હવે છોડવાની છે. સાહેબ, સમય થાય એટલે વૃત્તિઓ તો છોડવી પડે, પ્રવૃત્તિ નહીં છોડવાની. તો વૃત્તિ કઈ? કે કામ.